Kamrej ગામની વ્રજ નંદની સોસાયટી સહિત આસપાસની સોસાયટીઓની અંદર છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહેલા પાણીના ભરાવાને કારણે રહીશોની અંદર અત્યારે ભારે રોષ જોવા મળ્યો છે. મહિલાઓ સહિત સ્થાનિક આગેવાનોનું ટોળું Kamrej મામલતદાર કચેરીએ પહોંચ્યું અને રામધૂન બોલાવી અને તંત્રને જગાડવાનો પ્રયાસ હાથ ધર્યો. વરસાદનું જોર ઘટતા છતાં પણ વ્રજનંદની સોસાયટીની અને તેમના નજીકના વિસ્તારો છે તેની અંદર પાણીનો ભરાવો હજુ પણ યથાવત છે. રહીશો ઘરની અંદર કેદ થઈ ગયા છે. આ સ્થિતિને કારણે રોજિંદા જીવન પર ગંભીર અસર પણ પડી રહી છે. આ સાથે જ સ્થાનિકોએ ડ્રેનેજ સિસ્ટમની ઉણપ અને તંત્રની બેદરકારી સામે પણ ભારે રોષ વ્યક્ત કર્યો છે.
નથી, પણ છતાંય અત્યારે અમારા ઘરમાં પાણી અત્યારે ઘૂસી ગયા છે અને અત્યારે હજી પાણીમાં વધારો જ થાય છે. તો તમે જોઈ શકો કે આ પાણી વરસાદનું નથી, આ તંત્રની ખામીના હિસાબે આવેલું પાણી છે. અને એક તકલીફ પડે છે, છોકરાઓ, નાના છોકરાઓ હોય એને દવાખાને રોગચાળો ફાટ્યો છે. રોગ.
વિભાગમાં રહીએ છીએ, પહેલો અને બીજો વિભાગ છે અને ત્યાં અમે રહીએ છીએ. આ પાણી બીજી વખત અમારે આવ્યું અને રાતે ઊંઘી નથી શકતા. છોકરાને લઈને ક્યાં જવા? એક માળ હોય, અમારે જનાવરની બીક લાગે છે અને આ ગટરનું પાણી આવે છે. ખાવા પીવાનું અમારે ક્યાં લેવા જવાનું? આજ મેં કામે નથી જઈ શકતા.
એટલા માટે ભેગા થયા છે કે આ નાના અને ગરીબ માણસોને જે પાંચ દિવસથી પાણીમાં છે એને ન્યાય મળવો જોઈએ. એને એ લોકોના નાના બાળકો રજડે છે, એ રજડે છે, એ લોકોનો ખાવા પીવા માટે તકલીફ છે. પાંચ પાંચ દિવસથી ધાબા માથે તાલપત્રી બાંધીને રહે છે, અંદર જીવજંતુઓ ફરે છે ખાડીના પાણીથી. આ ખાડીના પાણી આવવાનું કારણ મેઇન રીઝન એ જ છે કે એ લોકોના મળતિયાઓએ ત્યાં બાંધકામ કરી દીધેલું છે આગળ અને ખાડી નાની કરી નાખી છે. આ નાની ખાડી કરવાથી વરસાદી પાણીના નિકાલમાં પ્રોબ્લેમ આવે છે.
વ્રજનંદની સોસાયટી તેમજ Kamrej અને નનસાડનો જે આપણો દાદા ભગવાનની પાછળ અને બાપા સીતારામ ચોકથી અંદરનો જે વિભાગ છે એની આજુબાજુના રહીશો દ્વારા અમને આજે અમારી કચેરી ખાતે આવીને રજૂઆત કરવામાં આવેલી છે. એમની રજૂઆત મેનલી વરસાદી પાણીનો જે નિકાલ થવો જોઈએ એ નિકાલ નથી થયો એનો છે, અને જે રોડ જે છે એ રોડ એમનો જર્જરિત હાલતમાં છે.